નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે એજ્યુકેશન ગુજરાત ચેનલમાં. આજે આપણે ધોરણ આઠમાંના સંસ્કૃત વિષયનું સેમેસ્ટર બીજાનો પાઠ ત્રીજો પહેલિકાનો સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન વિડીયોના માધ્યમ શીખવાના છે. ચેનલ પર નવા આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે લાઈક શેર કરી દેજો. પહેલો પ્રશ્ન છે, ફકરો વાંચીને પ્રશ્નના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન પૂછે, કપોત કુત્ર નિવસી નિવસતી એટલે ક્યાં રહે છે? તો કે કપોત વનમ નિવસતી. બીજું, કપોત કિમ ક્ષિપતિ? તેનો જવાબ છે કપોત પર્ણ ક્ષિપતિ. ત્રીજું, વ્યાધ કિમ કરોતિ? તેનો જવાબ છે વ્યાધ વાણીન કપોત મારયતુ પ્રયત્ન કરોતિ. ચોથું, કા વ્યાઘાસ્ય ચરણમ દસ્તી? તેનો જવાબ છે વ્યાઘાસ્ય ચરણમ પીપલિકા દસ્તી. પાંચમું, જલમ ઇતિ શબ્દસ્ય સમાનાર્થી શબ્દ ક? તો એનો જવાબ છે નીર. પ્રશ્ન બીજો, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. નેત્રમ, તેનું વાક્ય થશે નેત્રમ મમ સેવેન્દ્રાણીનામ પ્રમુખમ. બીજું છે સર્પમ, તો સર્પમ એક શાવકઃ ખાદિતુમ. ત્રીજું છે મોહિત, મોહિત પુરુષ સર્વજનપ્રિય ભવતી. ચોથું છે કાક, તો કાક શુક્લ પક્ષે માંસમ ખાદતી. પાંચમું વાતાયનયમ, તો આર્ય વાતાનયમ સમીપે ઉપવસતી. પ્રશ્ન ત્રીજો છે, સંધિ કરવાની છે એટલે સંધિ જોડવાની છે. અલ્પ વત્તા આહાર તો અલ્પાહાર, સૂર્ય પ્લસ ઉદય સૂર્યોદય, ભોજન પ્લસ ઉન્નતે ભોજનાંતે. સંધિ છૂટી પાડો. પર્વતાગ્રહે તો પર્વત વત્તા આગ્રે, સૂર્યાસ્ત સૂર્ય વત્તા અસ્ત, નાસ્તિ ન વત્તા અસ્તિ. પ્રશ્ન ચોથો, ગુજરાતી ભાષામાં તમને આવડતા કોઈ પણ બે ઉખાણા લખો. પેલું, એક લાકડીની સાંભળો કહાણી, તેમાં ભરેલું છે મીઠું પાણી. એનો જવાબ છે શેરડી. બીજું છે, પીળા પીળા પદમસીને પેટમાં રાખે રસ, થોડા ટીપું વધુ પડે તો દાંતનો કાઢે કસ. તેનો જવાબ છે લીંબુ. પ્રશ્ન પાંચમો, આ ઉદાહરણ અનુસાર રૂપ લખો. બાલનું બાલેશુ, ચિકિત્સકનું ચિકિત્સેષુ, મનુષ્યનું મનુષ્યેષુ, કુમ્હારનું કુમ્હારેષુ, શ્લોકનું શ્લોકેષુ. પ્રશ્ન પાંચમો બ છે, ઉદાહરણ અનુસાર ક્રિયાપદ લખો. વદનું વદંતી, ગચ્છનું ગચ્છંતી, યચ્છુનું યચ્છંતી, પશ્યન પશ્યંતી, લીખનું લિખંતી. પ્રશ્ન છઠ્ઠો, ઉદાહરણ અનુસાર સંસ્કૃત શબ્દ લખો. પર્વતની આગળ તો પર્વતાગ્રહે. બીજું, પવનની વેગથી તો વાયુ વેગેન. ત્રીજું, મોકલેશું તો પ્રેષિતા. મુશ્કેલનું દુષ્કર્મ. પાંચમું, બળદ પર બેસનાર વૃષારૂઢ.
પ્રશ્ન સાતમો, નીચે લખેલા શ્લોકનો ભાવાર્થ લખો. તો આ શ્લોક આપ્યો છે આપણે જે, એનો ભાવાર્થ આપેલો છે કે આ પંક્તિમાં ભાવાર્થ એ છે કે વિદ્યાર્થીમાં આ પાંચ લક્ષણો હોવા જોઈએ. પેલું કાગડા જેવી હિલચાલ, બીજું બગલા જેવું ધ્યાન, ત્રીજું કૂતરા જેવી ઊંઘ, ચોથું થોડું ભોજન, પાંચમું ઘર છોડીને જવાની તૈયારી. આ લક્ષણો હોય તો વિદ્યા સારી રીતે મેળવી શકાય છે. પ્રશ્ન આઠમો અ, ઉદાહરણ મુજબ વાક્યો મૌલિકતાથી લખો. તો પેલું અહીં પત્રમનો ઉપયોગ કરીને અહમ પત્રમ લિખામી, બીજું અહમ અહીં પુસ્તકનો હતો પુસ્તકમ પઢામી, ત્રીજું અહમ અહીં ચિત્રમ તો ચિત્રમ પશ્યામી. ત્યારબાદ પ્રશ્ન આપણે આઠમો બ છે, ઉદાહરણ મૌલિકતાથી બનાવવાનું છે. આ ઉદાહરણ પ્રમાણે વાક્ય મૌલિકતા, તો સહ વાક્યમ લિખા લિખતી, બીજું સહ મંદિર ગચ્છતિ, ત્રીજું સહ ચલચિત્ર પશ્યતિ. ત્યાર પ્રશ્ન આઠમો ક છે, ઉદાહરણ મુજબ વાક્ય મૌલિકતાથી લખવાનું છે. તો વયમ ભોજમ ખાદનામ, બીજું વયમ ક્રીડામ ખેલનામ અને વયમ ભિક્ષામ દદામ. તો આ તો આપણે આ પાઠનું સ્વાધ્યાય સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. જોતા રહો એજ્યુકેશન ગુજરાત ચેનલ, શીખતા રહો. Thank you, આભાર.